શું સાહેબ, શેની દોડા દોડી ચાલુ છે?
અરે સાહેબ, PSI ની ભરતી આવી ગઈ છે. ખભે બે સ્ટાર મેળવવા માટે વિદ્યાર્થીઓ દોડવાનું ચાલુ કરી દીધું, તો આપણે પણ દોડવું પડશે, કારણ કે અત્યાર સુધીની PSI ની સૌથી મોટી ભરતી કહી શકાય. કારણ કે 2024ની અંદર સમય જ્યારે ખાસ ભરતી આવેલી ને સાહેબ, એ સમયે બિન હથિયારીની 472 જગ્યાઓ હતી. આ વર્ષે દોસ્તો 2025-26ની અંદર જે ભરતી આવી છે, જેમાં 858 PSIની જગ્યા, જેમાં પણ 659 જેટલા બિન હથિયારી છે, 129 જેટલા હથિયારી છે અને 70 જેલર ગ્રુપની. એટલે કે બિન હથિયારી માટે જે વિદ્યાર્થી મિત્રો ચાહતા હોય છે કે PSI માટે મતતા હોય છે, બધા માટે ખૂબ મોટી ભરતી છે. અને હા વિદ્યાર્થી મિત્રો, જો આપની ઈચ્છા ગાંધીનગરમાં ઓફલાઈનમાં અભ્યાસ કરવાની છે તો અમે ઓફલાઈન બેચનું પણ આયોજન કરેલ છે. અને જે વિદ્યાર્થી મિત્રો ગાંધીનગર રૂબરૂ નથી આવી શકતા એમના માટે અલગથી એક લાઈવ બેચનું પણ દોસ્તો આયોજન કરેલું છે કે જેમાં આપ ઘરે બેસા અભ્યાસ કરી શકશો અને WebSankul live application ઉપર. તો દોસ્તો, ખાખીની આ તક ચૂકાય નહીં અને આ તકમાં જોડાવા માટે તમને દોસ્તો સ્ક્રીન ઉપર દોસ્તો નંબર આપેલા છે કે જેની ઉપર આપનું રજીસ્ટ્રેશન કરાવી અને આપનું ખાખી પહેરવાનું સ્વપ્ન સાકાર કરી શકો છો.